વાત કરીએ ખેરાલુની, તો ખેરાલુ પોલીસ મથકમાં રમજાન ઈદ સંદર્ભમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ત્યારે ખેરાલુમાં અગાઉની બનેલી ઘટનાથી પોલીસ ખાસ એલર્ટ છે. ત્યારે ખેરાલુ પીઆઈ કલ્પેશ પટેલ દ્વારા આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી, જ્યાં દસમી એપ્રિલ બુધવારે અથવા ગુરુવારે ઈદની થશે ઉજવણી. ત્યારે મુસ્લિમ સમાજના પંદરેક આગેવાનો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા.
ખેરાલુ ઈદગાહ કમિટી દ્વારા ઈદની નમાઝ અદા કરવા માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. આજે ખેરાલુ પીઆઈ કલ્પેશ પટેલના દ્વારા જે શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી, તેમાં પ્રમુખ જહાંગીરભાઈ સિંધી, અકબરખાન બેલીમ, કરીમખાન બેલીમ જેવા અનેક આગેવાનોની હાજરીમાં ચર્ચા પરામર્શ થયો હતો. ઈદની નમાઝ શાંતિપૂર્ણ રીતે થાય તે માટેના તમામ ચર્ચાઓ કરવામાં આવી હતી અને ahmedabad ચાંદ કમિટી દ્વારા બુધવાર અથવા ગુરુવાર જે જાહેર કરાશે તે પ્રમાણે ઈદની નમાઝ ઈદગાહ ખાતે સવારે નવ કલાકે અદા કરવામાં આવશે, જેની સંપૂર્ણ તૈયારીઓ થઈ હોવાની વાત કરાઈ હતી. ખેરાલુ પીઆઈએ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ટ્રાફિક નિયમન સાથે કરાશે તેવી ખાતરી આપી હતી અને મુસ્લિમ સમાજના પંદરેક જેટલા આગેવાનો શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા. ખેરાલુ ઈદગાહ કમિટી દ્વારા ઈદની નમાઝ અદા કરવા માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. આજે ખેરાલુ પીઆઈ કલ્પેશ પટેલના દ્વારા જે શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી, તેમાં પ્રમુખ જહાંગીરભાઈ સિંધી, અકબરખાન બેલીમ, કરીમખાન બેલીમ જેવા અનેક આગેવાનોની હાજરીમાં ચર્ચા પરામર્શ થયો હતો. ઈદની નમાઝ શાંતિપૂર્ણ રીતે થાય તે માટેના તમામ ચર્ચાઓ કરવામાં આવી હતી અને ahmedabad ચાંદ કમિટી દ્વારા બુધવાર અથવા ગુરુવાર જે જાહેર કરાશે તે પ્રમાણે ઈદની નમાઝ ઈદગાહ ખાતે સવારે નવ કલાકે અદા કરવામાં આવશે, જેની સંપૂર્ણ તૈયારીઓ થઈ હોવાની વાત કરાઈ હતી. ખેરાલુ પીઆઈએ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ટ્રાફિક નિયમન સાથે કરાશે તેવી ખાતરી આપી હતી અને મુસ્લિમ સમાજના પંદરેક જેટલા આગેવાનો.